તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? અને આપણે આવી ગયા છીએ એક નવા બ્લોગમાં. બ્લોગની શરૂઆત કરી દીધી છે. આજે હું સવારે 10:45, 11 વાગે આવ્યો. ઘેરે કામ હોય ને એટલે. આ છે શિવશક્તિવાળા ભાઈ, શિવશક્તિ કરીને પ્રોવિઝન. તો મિત્રો, પિતાંબરી પાવડર આવી ગયો છે અને આપણે એ ખૂણામાં નાખવા ગોઠવવા.
નથી.
જૂનો પાછો આપી દેવાનો આ પડ્યો એ, અને નવો એ ભાઈ લઈને આવે. તો મિત્રો, આપણે કસ્ટમરનો માલ ભરી લીધો અને દેવાઈ ગયો. શિવમ ડેરીનો માલ કાઢીને ભરી દીધો. એ ભાઈ ગયા પછી ફૂલ ગરાગી હતી. તો આપણે ઘરેથી ફોન આવ્યો પપ્પાનો, આવી ગયા જમવા આવી ગયા, કેટલી વાર હવે? નીતિનભાઈ કે તું જાય કે હવે. તો આપણે જઈએ જમવા આવે. ગરાગી ફૂલે તહેવાર ઉપર. હમણાં ફૂલકાજરી મોરા ઘર ને એવું આવે ને, તો આપણે પૂજામાં પણ આવી ગયા. પૂજા પણ ફરાળીને ચેવડો કેળા વેફર ને મોરી વેફર ને બધી આવી ગયું હે, તો લઈ જજો. તો મિત્રો, આપણે જમી લીધું છે, જઈએ દુકાન હવે. જઈએ થોડાક વહેલા વહેલા જઈએ, કેમ કે ઘરાકી એટલે. તો મિત્રો, આપણે જમીન દુકાન આવી ગયા છીએ અને વિડીયો આવી જમીન આવ્યો પછી ઉતારવાનું મોડું થઈ ગયું છે, કેમ કે આગળ ગ્રાહકની ધબધબાટી હાલતી હતી, તહેવાર હે ને એટલે.
આમાં રાજ જો, હું આમાં પેન્ટિંગ મારું જો.
અને અહીંયા રાજભોગના 50 કાર્ટૂન આવી ગયા, જોઈ શકો છો.
જો, 10, 20, 30, 40 ને 5, 40 45 કાર્ટૂન તો થઈ ગયા હવે.
10, 20, 30, 40, 45, 5 રહ્યા.
5 રિયલ આના પછી.
હવે એના થપ્પો મારજો નીચે, અહીં નીચે. અને આપણે કેવલભાઈ અહીંયા ગોઠવે છે. થપ્પો થોડો આડો થઈ ગયો હે. નો બે પોટલી મારીને પછી ઊભો હોય એ રીતનો થપ્પો થઈ ગયો થોડોક આડો.
એ pile pile અમર.
તો મિત્રો, નીતિનભાઈ આવી ગયા હતા એટલે આપણે વિડીયો બંધ કરવો પડ્યો. આપણે મોબાઈલ ખોખામાં નાખી દીધો ઘણી વાર. ચાલો, આપણે અહીંયા થપ્પો મારી હવે.
ફણીનો બેસ ને.
તો મિત્રો, આપણે ચા પાણી પીવા બેસી ગયા પંગીનમાં.
આમ વહી જવા.
આપણે શેઠની બધા એમાં ઊભા છે. તું છે ને મોટા બગાડે છે કાળિયા. તો મિત્રો, આપણે ચા પાણી પીવા ગયા અને આપણે દર્શનને પૈતામરી નાખવા સવારે જે બી એમાં વરગેડો હોય નાખવા માટે. અને આપણે લીધું કસ્ટમરની લિસ્ટ.
અને દોસ્તો, આપણે થોડાક દી હવે મેં વરસ થઈ ગયો આપણે લાપતા હતા એકદમ.
હા, એ પાછો આવી ગયો હવે.
તો પાછું કમબેક કર્યું. આ લોકને ખબર તો પડી જાય ને ખોવાનો નિયમ. હાલો ભાઈ, હતા એટલે આટલું કામ કરી.
કામ કરવાનો.
તો આપણે લિસ્ટ કાઢીને બિસ્કીટ લેવા જઈએ. નીતિનભાઈ ગ્રાહકને લખે અને અશ્વિનભાઈ આગળ ફરાળી આઈટમ ગોઠવે.
મારા જેવડો છે આ.
તો મિત્રો, આપણે બોર્નવિટા ચડાવવા આવી ગયા પાંચ વાળું. આખું કાર્ટૂન ઉપરથી આવ્યું હું, બોલો.
બધા આવી ગયા એમાં હાથે છ એ છ છ મોકલાવ્યા હતા ઈ. જોઈએ તો પાછા દઉં.
હા.
મેથીના ને મસાલા ત્રણ ને ત્રણ છ એ છ લઈ પાછા જોતો તો.
આને લઈ લીધા છ એ છ.
તો મિત્રો, આપણે આવી ગયા બોર્નવિટા નાખીને પૂઠા ખોલવા. પૂઠા તો ખોલવા નથી, આપણે પૂઠા કાઢવાના છે. અને આપણે વેફરના કાર્ટૂન આવી ગયા, મોરી ને મીઠા વગરની બધી. અને આ પુષ્પા જો ખંભો મેળાઈ ગયેલો થોડોક એનો, જેને શેઠ ભરાઈ ગયા ને તો આવો મેળી નાખશે એને.
અરે અવતારીઓ જેટલા હોય એટલા કામ કરવાનું છે આપણે. હાલો, આજ થોડુંક વધારે લેવાઈ ગયું છે. એક પેક મારવાનું કીધું તો પાંચ પેક મારી નાખ્યું છે. મને નીતિનભાઈ એક જ પેક મારવાનું કીધું. તો ભમરા રહ્યો ને પાંચ પેક મારી.
હાલો, આપણે હવે પૂઠા કાઢી નાખી. દર્શન રવો મેંદો નાખે છે, આશાણી ગ્રાહકને આપે છે અને અશ્વિનભાઈ આગળ ફરસાણનો માલ નાખે છે.
સમ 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 રૂમ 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 રૂમ.
હું આવી ગયો પૂઠા ખોલવા. આમ આ ગુજાની. તો મિત્રો, હમણાં હમણાં ઘણા બધા પુઠ્ઠા કાઢી નાખ્યા છે અને કેવલ અને દર્શને બે થઈને ખોલી નાખ્યા છે, પુઠ્ઠા ગોઠવી પણ નાખ્યા છે. અને હવે વેફર રૂમનું કામકાજ ચાલુ છે. બધા કાર્ટૂનની પથ્થારી ફેરવી નાખી, એકે કાર્ટૂન હાજુ નહીં.
ગમે તે કાર્ટૂન હમણાં નાખી જ દ્યો.
જો.
કેલા?
કેવલો કરી નાખશે. ગમે તે નાખી દો, કેવલો કરી નાખશે. ગમે તે સાબુન બેટી હોય, કેવલો કરી નાખશે. જવા દ્યો બધું.
જો કેટલું માન એનું, કરી નાખશે, કરી નાખશે, કરી નાખશે. કામ કરો, કેવલો કરી નાખશે. ચાલો
હાલો આવશે, હાલો બાય બાય.
મૂકી દો, કેવલો કરી નાખશે.
આઈ ગયો.
તો મિત્રો, આપણે જઈએ હવે બીજું કામ કરવા. અશ્વિનભાઈ આપણને આપ્યું હોય કે મહેંદી ગોઠવવાનું. ને આગળ ગ્રાહક ઊભા છે ને આપણે આ મહેંદી ગોઠવવાની બાજકામ રહી. ને એક આ કટો આવ્યો, વસંત કાશ્મીરી રંગત ચીલી પાવડર, જેનું પ્રમોશન કરે અનિલ કપૂર. તો મિત્રો, આપણે હમણાં નિખાર લાલ મહેંદી નાખી. જો એમાં થેલી આવે, થેલીમાં આવા 5-10 પેકેટ નીકળે. આ નિખાર લાલ આપણે ચોથી પૂરતી નાખી અહીંયા. આપણે ચોથી પૂરતી અહીંયા નાખી લીધી. હવે બીજા કટાની વારી. હવે આપણે આ બીજો કટો ખોલ્યો, એમાં નિખાર કાઢી ગયા. એમાં આ રીતની થેલી આવે, એની અંદર પેકેટ આવે. જોઈ શકો, નિખાર એક્સેલ મહેંદી. કટો નાખી દે અંદર. આ બોક્સમાં ગોઠવવાનો છે.
તો આપણે મહેંદી બેંદી ગડી ગોઠવાઈ ગઈ છે. આપણે જેબા નિખા નિખા લાલ ગાડી આગળ અશ્વિનભાઈનું ફરસાણ પણ નખાઈ ગયું છે. બિસ્કીટ એ બધા ભરી દીધા. ચોકોભાઈ આવી ગઈ છે. બધી ફરસાણ ગોઠવી નાખ્યું છે અશ્વિનભાઈ. આપણે તમને ઘડીક પછી અલગ વિડીયોમાં બધી વેરાયટી બતાવી દેવું, ફરાળી આઈટમ. તો મિત્રો આપણે પન્યા મૂકને.
અરે વળી કે બંધ.
તો મિત્રો આપણે ચોકોભાઈ આવી ગઈ હતી ને એક કાર્ટૂન એ ગોઠવી નાખ્યું છે અને બાકી 4 કાર્ટૂન ઉપર જવા દીધા અને ટોસ ખારી અને સોડા આવી ગઈ છે. આપણે ત્યારે જ છે લાકડી લઈને બેસી જાય સીધો અહીંથી ધક્કો મારીને આ બાજુ. ચાલો આપણે ખારી ચડાવી દઈએ હવે. કેવલ જો 5-5 કાર્ટૂન હારે હે. મૂકી નીચે
તાનિયા હરખી કરવા લાકડી આવી છે.
તા પડી પણ તે આવા દે, એમને મરખું થાય
તો હરખું કર. ચાલે.
એમ લેવા બે ન હોય ખબર. તો મિત્રો આપણે ફૂલ સ્પીડમાં ખારી ગોઠવી નાખીએ. કેવલ ઘા કરવામાં તો કંઈક બે કટા એવા છે ના કટા હોય છે આપણે ખબર નથી, હમણાં નીચે જઈને જોઈએ આપણે.
આ હળદરનો કટ્ટો આવ્યો ને એક ચટણીનો મસાલો કટ્ટો આવ્યો છે ને તે આપણે કેવી ભાઈ બોલા.
ઓય અરે બાજુ માટે, બાજુ માટે
હાલ તે આપણે મિત્રો હવે બાજુમાં જાય છે.
એ આવે.
આ મિત્રો આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. ચેવડો હે, કેમ કે આજ શનિવારે એટલે આષાઢી રહ્યો હે, હનુમાનજીનો વાર.
હાલો
આઈડી બોલી જાય.
બે હાલો મારા મોબાઈલમાં.
તો મિત્રો અશ્વિનભાઈ ઉપરની લિસ્ટ બનાવી નાખ્યું અને આપણે આવી ગયા ઉપર.
કેટલું એક ચીઠી એ જોતો.
નીચે ગ્રાહક ઊભા હે, આષાણી માલ આપે હે, નીતિનભાઈ બેઠા હે, અશ્વિનભાઈ માલ આપે હે. હાલો ઉપર આપણે
મેં કેટલું લિસ્ટ જોવા દે. જો છો મિત્રો તમે એક જો છો મિત્રો તમે ખાલી એક જ પાનું હે એટલે આપણે હાવ ઓછો માલ હે.
આજે આપણે ધીરે બોલે.
તો અમે આપણે બે જણા અમે ખર્ચી માલ. તો હાલો મિત્રો આપણે માલ કાઢી લઈએ.
આજે હું ને દર્શન બે ઉપર આવી ગયા માલ કાઢવા. તો મિત્રો આપણે માલ નીકળી ગયો અને હવે આપણે કહેવા જઈએ હાલો માલ ઉતારવા હવે. હા અહીંયા તો વેલા આવી ગયા. તો મિત્રો આપણો માલ ઉતરે.
દેખાડે હજી. હવે આવા દે ને સબસ્ક્રાઈબર આપણા. હાય કહી દે હાય.
તો મિત્રો, આપણે ઓપનના 10 કાર્ટૂન આવી ગયા છે.
જો મોટા ભાઈ, સાતમ આઠમ છે, આઠમા મહિનામાં જ છે મારો ભાઈ.
હાથમ આઠમ આવે એટલે.
અરે જય સીધીમાં સીધી આવ્યા જજો મોડી ચોકડી બાજુ. પોતાનો આપણે ઢેજ થઈ ગયો છે. હવે તો આપણે કાર્ટૂન કરીને 2 2 4 6 10 11 12 કાર્ટૂન આવી ગયા છે.
10 છે, ક્યાં બાર છે?
એ 12 છે એલા.
ગણતા નથી આવડતા તને હજી.
એ ના, એમ વધી ગયું ને એટલે.
તો મિત્રો, હાલો આપણે જઈએ ઓલી બાજુ હવે. તો મિત્રો, આપણે પૂજા પણ આવી ગયા છે. હું તમને કાલે બતાવવાનો તો આગલા વિડીયોમાં પણ બતાવી શકું નહીં. આ પૂજા પાસે આપણે જયા પાર્વતીના, મોરાકતના, ફૂલકાજરીના આ બધામાં હાલે.
અને
હવે પછીના જે કંઈ મોરાકત કેવું આવશે એમાં પૂજા હાલશે, તો તમે તારે લઈ જજો.
અગરબત્તી ફ્રી ની છે.
નહીં, બધું ફ્રીમાં જ આવે. અગરબત્તી હોય એમાં બધી ઘણી વસ્તુ આવે.
અહીંયા એક નીચે વરસાદ ન પડે.
તો મિત્રો, આપણે ઉપરથી માલ લઈને આવી ગયા હેઠા. ના કહેવાનું ચોખ્ખું આવ્યો અહીંયા.
પડી ગયું, પડી ગયું, પડી ગયું.
આપણે માલ ખાલી કરી લીપનો. હવે હમણાં આપણે ઘડીક પછી જવાનું છે ઘરે.
હાલ.
થોડાક દી આમાં ચાલશે, વહેલું જવાનું, મોડું આવવાનું.
રે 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 રે, અદર કે અદર કે અદર.
અધર નથી કરવું, આમ હારવા હિલ નહીં.
એરિયલમાં ફ્રન્ટ લોડ નથી એલા?
હા,
એરિયલમાં ફ્રન્ટ લોડ.
ટોપ લખાવ્યું તું મને.
જા દે. ફ્રન્ટ નથી ઉપર?
હાલો બાય બાય, હું જાઉં હો
હે ના.
ફ્રન્ટ અહીંયા નથી, ટોપ તો અહીંયા છે જ.
નયન, હું જાઉં ઘરે. આ 20 કિલો લોટનો
હાલો, કેવલ એમ કે.
નીકળ નીકળ, હું પાટું મારીશ પાછું.
ફોન આવ્યો હતો.
અહીંયા દેખાણો તો હું પાટું મારીશ.
ઓય શિંગાઈ, મસાલા શિંગાઈ, મસાલા શિંગ આપો નયનભાઈ, 500 ગ્રામ
હે હા એમ. હે.
મસાલા શિંગ લાવો લાવો.
તો મિત્રો, આપણે અંદર માલ નાખવા આવી ગયા. કિસમિસનો ઢગલો કરી દીધો અમે અને આપણે હવે ખાનામાં ગોઠવવાની છે, પછી તુલસી ચા ગોઠવવાની છે. આ બાજુ ચા બે ત્રણ દાગીના પડ્યા છે, અહીં ચોકલેટ પડી છે. લાલ હાર્પિક લાવતો ભૂલી ગયો. મને એમ થયું બ્લુ બ્લુ લખ્યું છે.
હાલ હાલો, તારી મસાલા શિંગ નાખી હતી મારે. લે અલે,
કેમ પેલા પાવર કે
તમારા બુન જ્યારે તમે આવા ના આવા છોલા બિશેક રતે ધ્રુવિયાનું ઓલું કરી નાખ્યું, બીજા ધ્રુવિયાનું કોઠે છે ભૂલ્યો જાઉં.
કયું? તો મિત્રો, આપણે દુકાનેથી નીકળી જાય ઘરે જવા. 8 ને 10 12 જેવું થઈ ગયું. હા, આપણે જઈ ઘરે. પપ્પાને ફોન આવી ગયો હતો, અશ્વિનભાઈ ને. અશ્વિનભાઈ કે જાય, તારા પપ્પાને ફોન આવ્યો એ કે ને હમણાં પાછો ફોન આવશે એ કે. મેં કીધું હાલો.